નવભારત એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત હરી સેવા વિદ્યાલય ગુજરાતી માધ્યમ ખાતે વિદ્યાર્થીઓ માટે વાર્ષિક રમતગમત દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 9 અને ધોરણ 11ના વિદ્યાર્થીઓ માટે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રમતો, પિરામિડ, લેઝિમ, ડમ્બલ્સ વગેરે રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનાથી બાળકોમાં રહેલ ખેલદિલની ભાવના, શિસ્ત, નેતાગીરીના ગુણો જોવા મળ્યા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી સન્મુખભાઈ જ્ઞાનચંદાણી અને શ્રીમતી લતાબેન જ્ઞાનચંદાણી બાળકોમાં ઉત્સાહ વધારવા ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે શાળાના પ્રમુખશ્રી, ટ્રસ્ટીગણ, શાળાના પ્રિન્સિપલશ્રી, હેડમાસ્ટર તેમજ શાળાના તમામ શિક્ષકોની વિશેષ હાજરી રહી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષકો અને પીટી સ્ટાફ દ્વારા યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વર્ષ દરમિયાન શાળા દ્વારા શૈક્ષણિક સાથે સાથે રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનું પણ નિયમિત આયોજન કરવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન મળે છે. વાર્ષિક રમતગમત દિવસ ઉત્સાહભર્યા અને શિસ્તબદ્ધ વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.